બોડેલીના ચાચક વિસ્તારમાં આવેલી ગાયત્રીનગર સોસાયટીમાં ત્રણ વર્ષની બાળકીને ભૂંડે ખેંચી જતા મહામુસીબતે બાળકીને સ્થાનિકોએ છોડાવી. આ ઘટનાને લઈ અને સ્થાનિકોમાં વ્યાપ્યો છે રોષ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલીના ચાચક વિસ્તારમાં રખડતા ભૂંડો ખૂબ જ મોટો લોક પ્રશ્ન બન્યા છે. ગાયત્રીનગર વિસ્તારમાં એક ત્રણ વર્ષથી પણ નાની બાળકીને ઘર પાસે રમતી હતી, જેના પર સુવરે અચાનક જ હુમલો કરી બાળકીને મોઢામાં લઈને ખેંચી જવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે આ ઘટનામાં સ્થાનિક નાગરિકોએ મહામુસીબતે સુવરના મોઢામાંથી બાળકીને બચાવી લીધી હતી. આ બાળકીને બચાવી લીધા બાદ તાત્કાલિક સારવાર અર્થે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેને ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબો દ્વારા એ બાળકીને સ્પેશિયલ ઇન્જેક્શન આપી અને સારવાર કરવામાં આવી હતી. સુવરના વધી રહેલા આ ત્રાસથી વિસ્તારના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. બોડેલી નગરના વિવિધ વિસ્તારોમાં સુવરના ટોળા હાલ ખૂબ જ ફરી રહ્યા છે. મરઘા અને બકરાના બચ્ચાના શિકાર તો થતા જ હતા, પરંતુ હાલ સુવરો ગતરોજ બાળકી પર પણ જીવલેણ હુમલો કરતા સ્થાનિકોએ તંત્રની સામે સવાલ ઉઠાવ્યા છે અને માંગ ઊભી કરી છે કે લોકોની સુરક્ષા માટે સુવરોને પકડી અને જંગલમાં છોડી મૂકવામાં આવે. ત્યારે આ સ્થાનિકોની માંગને ધ્યાનમાં લઈ સુવરોને પકડવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. અમારો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અમારી સાથે જોડાયેલા રહેવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આપ જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ.
આ અમારે ત્યાં આ ભૂંડળોનો બહુ ત્રાસ છે. અમે એવું કહેવા માંગીએ છીએ કે આ ભૂંડળો અહીંથી બધા પકડી લઈ જાય. અમારા મરઘો ખાઈ જાય છે, અમારા છોકરોને ખાઈ જાય છે. આજે છોકરી ખેંચી લઈ ગયો તો અમે ત્રણ ચાર જણા પથરોને એ બધું મારી મારીને છોડાવ્યું. બીજું તો અમારે કશું નહીં, આ ભૂંડળો બધા પકડી લઈ જાય છે એ જ મારે કહેવાનું છે. બકરેને બચ્ચો ખાઈ જાય છે, મરઘાને બચ્ચો ખાઈ જાય છે અને રિયા બતાતા જાનવરો હવે બચ્ચો પર દોડે છે. હવે અહીંથી બચ્ચા ભૂંડળો પકડી લઈ જાય, બસ એ જ છે. આ ગાયત્રી સોસાયટીમાં વધારે છે ભૂંડળો.
અહીંયા છે ને તો આ છોકરું આ વાસણ ધોતા હતા અને છોકરું પાસે હતું, તો ભૂંદરું અહીંયા આવીને ખેંચીને લઈ ગયું છે, કૂદી લઈ ગયું. તો પછી બધા ભેગા થઈને પથરા માર્યા ને તો છોડ્યું ના, કેટલા પથરા માર્યા ત્યારે પછી છેક દૂર જઈને છોડ્યું એને.
કેટલાક લોકો છોડવા પડ્યા હતા?
બધા બધા પ- પંદર પંદર જણા જ હતા ફળિયાના, ને પેલું બે બ- બચ્ચા લઈ ગયા બકરાના, તો તે બી ના છોડ્યા, મળી ગયા. આમાં છોકરું મળી જાય તો શું કરવાનું? કેટલોક તોરણ તોરણ મૂકી ગયા છે અહીંયા.
તમે
પેલું વચમાં એક ભૂંડરું ડિલિવરી કર્યું, એ બચ્ચો એ કર્યું તો આઠ બચ્ચો વાળું લઈ ગયા ને તો પાછા બીજા દિવસે છોડી ગયા.
શું નામ તમારું?